બ્રેક બાદ હવે વાત કરજણ નગરપાલિકાની. વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે કરજણ બેઠક કોંગ્રેસ પાસેથી આંચકી લીધા બાદ હવે કોંગ્રેસ કરજણ પાલિકા પર કબજો જમાવવા એડી ચોટીનું જોર લગાવી રહી છે. ત્યારે નજર કરીએ કરજણ પાલિકાના રાજકીય સમીકરણ પર અને જાણીએ મતદારોના મિજાજને.
આજે અમે પહોંચ્યા છીએ કરજણ. આજે જાણીશું કરજણનો સામાજિક અને રાજકીય ઇતિહાસ, આ ઉપરાંત જાણીશું અહીંના લોકોની સમસ્યા.
વડોદરા જિલ્લાનું કરજણ શહેર. કરજણ શહેરની વાત આવે એટલે ચોક્કસથી પેશવાઓનું શાસન પણ યાદ આવ્યા વગર ન રહે, કારણ કે કરજણનો ઇતિહાસ પેશવાઓ જેટલો જ જૂનો છે. પેશવાઓ જ્યારે કરજણમાં આવ્યા ત્યારે કરજણમાં 7 જેટલા આદિવાસી પરિવાર વસવાટ કરતા હતા અને તેમની કુલ વસ્તી 114 જેટલી હતી. તત્કાલીન સમયે પેશવા મહારાજાએ કરજણ અને આજુબાજુના ગામડાઓમાંથી સાલિયાણું ઉઘરાવવા માટે આદિવાસી પરિવારોને વહીવટ સોંપ્યો હતો. જો કે સમય જતાં સયાજીરાવ ગાયકવાડે રાજપૂત જ્ઞાતિના અટાલિયા કુટુંબને વસાવ્યા હતા અને કરજણની આસપાસના 20થી 25 જેટલા ગામોમાંથી સાલિયાણું ઉઘરાવવાનો ઇજારો તેમણે સોંપ્યો હતો. ગાયકવાડના શાસનમાં એટલે કે વર્ષ 1867માં મુંબઈ સુધીની રેલવે લાઇન નાખવામાં આવી. સયાજી ગાયકવાડે કરજણમાં 300 એકર જેટલી ખરાબાની જમીન પાટીદારોને ખેતી કરવા માટે આપી હતી અને વેપારીઓને વેપાર કરવા માટે અહીં વસાવ્યા હતા. ગાયકવાડના સમયનું ન્યાયાલય અને શાલિયાણું ઉઘરાવવાની શાખાની જગ્યાએ આજે મામલતદાર કચેરી આવેલી છે, જે આજે પણ ગાયકવાડના સમયની યાદ તાજી કરાવે છે. કરજણના ઐતિહાસિક વારસા જેટલો જ ભવ્ય તેનો રાજકીય ઇતિહાસ છે. આમ તો વર્ષ 1975 પહેલા કરજણમાં ગ્રામ પંચાયત અસ્તિત્વમાં હતી. વર્ષ 1975માં કરજણને નગર પંચાયતનો દરજ્જો મળ્યો અને વર્ષ 1995માં કરજણ નગર પંચાયતમાંથી નગરપાલિકા બની. 1995 અને 2002માં કરજણ પાલિકા 7 વોર્ડ અને 21 બેઠકોમાં વહેંચાયેલી હતી. 2007માં નવા 2 વોર્ડનો ઉમેરો થતાં કરજણ પાલિકા 9 વોર્ડની બની છે. વર્ષ 1995માં યોજાયેલી પ્રથમ ચૂંટણીમાં ભાજપ અને અપક્ષ વચ્ચે સીધો જંગ ખેલાયો હતો, જેમાં કુલ 7 વોર્ડની 21 બેઠકોમાંથી ભાજપને 6 બેઠકો મળી હતી, જ્યારે 15 અપક્ષ ઉમેદવારની જીત થઈ હતી. ત્યારબાદ 2002ની પાલિકાની ચૂંટણીમાં ફરી એકવાર ભાજપ અને અપક્ષ ઉમેદવારો વચ્ચે સીધો જંગ ખેલાયો હતો, જેમાં ભાજપના 8 અને 13 અપક્ષ ઉમેદવાર જીત્યા હતા. ત્યારબાદ 2007માં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસે પણ ઝંપલાવ્યું હતું, જેમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષો વચ્ચે સીધો જંગ જોવા મળ્યો.
કુલ 27 બેઠક માટે યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસને 11, ભાજપને 10 અને અપક્ષોને 6 બેઠકો મળી હતી. જો કે કોંગ્રેસની બહુમતી હોવા છતાં ભાજપ અને અપક્ષે ભેગા મળીને પાલિકાની સત્તા હસ્તગત કરી હતી. મહત્વનું છે કે કરજણ નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી જ અપક્ષોનો દબદબો જોવા મળ્યો છે.
અત્યાર સુધી નગર પંચાયતમાં માત્ર અપક્ષો ચૂંટાતા હતા, એમાં રાજકીય કોઈ મહત્ત્વ નહોતું. પણ નગરપાલિકા થયા પછી ભાજપ પહેલાં ચૂંટણી લડતું, એમાં કોંગ્રેસે કોઈ ભાગ લીધો નહોતો. 95ની અંદર નગરપાલિકાની ચૂંટણી પછી સૌ પ્રથમ અપક્ષોનું રાજ આવ્યું. ત્યારબાદ બીજા ટર્મમાં ભાજપ અને અપક્ષોએ રાજ કર્યું. હાલની ચૂંટણીમાં કોંગ્રેસને 11 સીટો છે અને ભાજપની 10 સીટ છે અને અહીંયા મિલીજુલી સરકાર ચાલે છે, મિલીજુલી સરકાર ચાલે છે.
કરજણ નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસને બહુમતી ન મળતા અપક્ષના ટેકાથી સરકાર રચાઈ હતી. જો કે આ વખતે લોકો કોને મત આપશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ ચોક્કસ કહી શકાય કે અનેક સમસ્યાઓ વચ્ચે લોકોનો મત બહુ મહત્વનો બની જવાનો છે.
જેમ જેમ પાલિકાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ કરજણનું રાજકારણ પણ ગરમાતું જાય છે. કરજણ પાલિકાની બેઠકોના સમીકરણ પર નજર કરીએ તો પાલિકાની 27 બેઠકોમાંથી 13 બેઠકો સામાન્ય છે, જ્યારે બે બે બેઠકો અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે અનામત છે, જ્યારે એક બેઠક બક્ષીપંચના ઉમેદવાર માટે અનામત છે. તો મહિલાઓ માટેની અનામત 8 બેઠકોમાંથી 5 બેઠક સામાન્ય મહિલાઓ માટે, જ્યારે એક એક બેઠક અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને બક્ષીપંચના મહિલા ઉમેદવાર માટે અનામત છે. અંદાજે 35,000ની વસ્તી ધરાવતી કરજણ પાલિકામાં 18,800 જેટલા મતદારો છે. પૂર્વ અને પશ્ચિમ ભાગમાં વહેંચાયેલા સમસ્યાઓથી ત્રસ્ત મતદારો અસુવિધા સામેનો પોતાનો રોષ વ્યક્ત કર્યા વગર રહેતા નથી. સ્થાનિકોનો આરોપ છે કે અનેક રજૂઆતો કર્યા બાદ પણ નગરસેવકો તેમની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ નીવડ્યા છે. જો કે વિવિધ વોર્ડમાં વસતા ઉમેદવારોની મુખ્ય સમસ્યા એક છે અને તે છે પીવાનું પાણી. સ્થાનિકોનું માનીએ તો તેમને પીવાનું પાણી તો મળે છે, પણ તે પીવા લાયક નથી. દિવસ દરમિયાન એક જ કલાક પાણી આપવામાં આવે છે અને તે પણ ડહોળું. રોષે ભરાયેલા સ્થાનિકો હવે સુવિધા આપશે તેને જ મત આપવાનું જણાવી રહ્યા છે. માત્ર પાણી જ નહીં, ગટરની અસુવિધાથી ફેલાયેલી ગંદકી પણ સ્થાનિકોના માથાના દુખાવા સમાન બની ગઈ છે. ગંદકીને દૂર કરવાની અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તેનો ત્વરિત નિકાલ આવતો ન હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો બિસ્માર રસ્તાઓના કારણે વાહન ચાલકોએ પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાનો તેમજ શહેરની ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે પાલિકાના સત્તાધીશો ઊણા ઉતર્યા હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો કરી રહ્યા છે.
અમારા વિસ્તારમાં તમને કહેવાનું કે અમારા અહીંયા એટલી ગંદકીવાળું પાણી આવે છે, તો અહીંયા આગળ ગંદુ બી અને ફોસ બી નહીં આવતો. તો અમારી એટલી ઈચ્છા છે કે જે બી અહીં અમારા વિસ્તારમાં સારું પાણીની સુવિધા કરી આલશે એને અમે ખુલ્લેઆમ મત આપીશું, અને એ ચૂંટાઈને આવે તો અમને આટલું કરી આલે એટલી અમારી ભાવના.
અમારે પાણીની બહુ સમસ્યા છે. જેટલું પાણી અમારે પૂરતા પ્રમાણમાં જોઈએ તે પ્રમાણે પાણી મળતું નથી. જ્યારે 5 વર્ષ પછી અત્યારે જે કોઈ બી વોટ માંગવા આવશે તો અમે એમને ખુલ્લે આમ જ કહેવાના છીએ કે અમને પાણીનું પૂરતી સગવડ આપે, કારણ કે ગંદુ પાણી આવે છે અને ટાઈમસર પાણી મળતું પણ નથી. એટલે જે પણ અમને વોટ માંગવા આવશે એટલે અમે એમને ખુલ્લી રજૂઆત જ કરવા માંગીએ છીએ કે અમને પૂરતું જે સુવિધા સગવડો છે તે તમે આપશો તો જ તમને અમે વોટ આપવા તૈયાર છીએ. ખાસા સમયથી આ પ્રોબ્લેમ ચાલતી આવે છે. કેટલી વાર રજૂઆત કમ્પ્લેન કરીએ છીએ તો બી કંઈ એનો ઉકેલ આવતો નથી.
કરજણમાં એક તો પાણીની બહુ મોટી સમસ્યા છે, ત્યાર પછી જે સ્લમ વિસ્તાર છે ત્યાં ગટરની સમસ્યા મોટી છે. અત્યાર સુધી નગરપાલિકાના સંચાલકોએ કે શાસકોએ આ વિશે કોઈ ધ્યાન આપ્યું નથી. નગરપાલિકાની બે ટાંકી હોવા છતાં પણ એના નીચેના વિસ્તારમાં પાણી પૂરતું મળતું નથી અને લોકોની વારંવાર ઝઘડા નગરપાલિકામાંથી કરવા પડે છે. અને સ્લમ વિસ્તાર છે, જલારામનગર છે, બીજા સ્લમ વિસ્તાર બિલકુલ ગટરની વ્યવસ્થા છે નહીં, એટલે ત્યાં લોકોને પણ તકલીફ થોડી છે.
મારા એક નંબરના વોર્ડમાં એક તો પહેલાં ગંદુ પાણી આવે છે, આખા કરજણ બજારનું પાણી જલારામમાં જ આવે છે અને એ છલકાઈને ઓવરફ્લો થઈને ઘણી વખત ગંદકી થાય છે. ત્યાર પહેલાં આની મચ્છી મરી ગયેલી, જનાવર મરી ગયેલા, રોડ બિલકુલ બનાવ્યા જ નથી અને આવી રીતના પાણીની સમસ્યા છે. પાણીની ટોંકી નથી અમારે, એટલે પાણી હોય ઘણો ઊંડો ખાડો ખોદીએ ત્યાર પછી પાણી આવે છે. એટલે આવો બધા ઘણી મુશ્કેલીઓ છે ત્યાં આગળ.
કરજણના પાદરામાં આવેલા તળાવમાંથી ગંદકી દૂર કરવાની કામગીરી તો હાથ ધરવામાં આવી છે, પણ તે ક્યારે પૂરી થશે તે કોઈ જાણતું નથી. આ બધી સમસ્યાઓની વચ્ચે બગીચાની અસુવિધા પણ સ્થાનિકોને સતાવી રહી છે.
કરજણ વિકાસશીલ તાલુકો છે, પણ અહીંયા એક બાગ નથી. તો આ ચૂંટણીમાં જો કોઈ બોડી બેહે અને અહીંયા એક સહિયારો બાગ બને એવો પ્રયત્ન કરે એવું અમે ઈચ્છી રહ્યા છે.
એટલે બાગ જ નથી કોઈ કે બાગ ગંદો છે એવું કંઈ?
ના, એક પણ બાગ છે જ નથી. અહીં જૂના બજારમાં એક હાથી બાગ છે, પણ એ બધો તૂટી ફૂટીને ખલાસ થઈ ગયેલો છે. અહીંના વાર તહેવારે નાના બાળકોને, કરજણના માણસોને તહેવારોમાં ઘણી તકલીફ પડે છે. આનંદ ઉત્સાહનું કોઈ મોજું પહેલે જેવું રહ્યું નથી. બાગ જ નથી, બાગ જ ઉજળી ગયો છે, તો નાના ભૂલકાનું ભવિષ્ય ઉજળી જ જવાનું છે.
તળાવની અંદર બધું કચરો છે અને બધું મળ ને આવું તેવું બધી ખુલ્લી ગટરો જ છે ત્યાં આગળ, એના લીધે બહુ ગંદકી ફેલાય છે.
તમારે શું માંગણી છે?
અમારી માંગણી એવું છે કે એને સાફ કરે કાં તો કોઈક વ્યવસ્થિત જગ્યા કરીને એને બીજે કંઈ પાણીનો નિકાલ કરે. હા, અને બાજુમાં જ સ્મશાન આવેલું છે, એટલે સ્મશાનની અંદર જતા હોય લોકોને બહુ ચોમાસામાં તકલીફ પડે છે અને સ્મશાનમાં જો કોઈ મૈયત લઈને જઈએ તો બહુ અઘરું પડે છે. એટલે એની તાત્કાલિક સાફ કરાવે એવું કંઈક કરે તો સારું.
સ્થાનિકોના આક્ષેપોને બાજુ પર રાખીએ તો પાલિકાના પ્રમુખ કરજણનો શક્ય તેટલો વિકાસ કર્યો હોવાનો દાવો કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ પણ કરજણવાસીઓની સમસ્યાઓ દૂર કરી હોવાનો દાવો કરે છે.
કરજણ નગરપાલિકાનો એક મોટામાં મોટો પ્રશ્ન ગટર લાઇનનો હતો, જે ડ્રેનેજ માટે 18 કરોડ ને 62 લાખ રૂપિયા મંજૂર કરેલા છે. કરજણ નગરપાલિકા વિસ્તારમાં આપ જોઈ શકો તો 512 આવાસની 10 કરોડ ને 47 લાખની યોજના એ બી નવા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી પાસે ખાતમુહૂર્ત કરાવીને અમે શરૂઆત કરી દીધેલી છે. ત્યારબાદ મારા વોર્ડની અંદર કરજણમાં એક બગીચો ન હોય, મારા વોર્ડમાં 22 લાખના ખર્ચે અહીંયા પાછલી સાઈડે જ આપ જોઈ શકો છો ત્યાં ગાર્ડનનું પણ આયોજન કરેલ છે. તમે આખા કરજણમાં જ્યાં જ્યાં ફરશો, જ્યાં જ્યાં ગલીએ ફરશો ત્યાં તમને રોડ રસ્તા જોવાના મળશે.
કરજણ નગરના વિકાસના માટે અમે લોકો સહકારમાં આવ્યા અને કરજણ નગરના વિકાસમાં જેમ કે આરસીસી રોડો છે, પાણીની લાઈનોની સુવિધાઓ છે, પાણીના નવા બોરો છે, તેમજ બીજી અન્ય પ્રાથમિક સુવિધાઓ અમે લોકોએ ભેગા સાથે મળીને કરજણ નગરના વિકાસ માટે સાથે રહીને અમે કામો કરેલા છે. અત્યારે ગટર લાઇનના બહુ મોટા પ્રશ્નો છે. અમુક વિસ્તારોમાં પાણીનું પ્રેશર બી ઘણું ઓછું જાય છે અને એ પાણીના પ્રેશર ઓછા જવાના કારણે સ્ત્રીઓ પણ ઘણી ગુસ્સાઓમાં હોય છે અમુક અમુક વિસ્તારોમાં.
ભાજપ અને કોંગ્રેસ બંને વિકાસના મુદ્દે ચૂંટણીની ચોપાટ ગોઠવવામાં લાગી ગયા છે. એક તરફ ભાજપના સભ્યો વિકાસ કાર્યોને લઈને આત્મવિશ્વાસથી છલોછલ દેખાઈ રહ્યા છે, તો કોંગ્રેસ સમસ્યાઓને દૂર કરવાની વાત કરીને ચૂંટણી જીતવાની કવાયત કરી રહ્યું છે.
કરજણ નગરમાં જ્યાં પણ જાઓ ત્યાં કોઈ પણ વોર્ડની અંદર કોઈ પણ જગ્યાએ અત્યારે હાલમાં દરેક જગ્યાએ સરકારના વિકાસના કામો ચાલી રહ્યા છે અને પ્રજા આ બધું નિહાળી રહી છે અને એનો જવાબ પ્રજા આગામી આવી રહેલી 10 તારીખની નગરપાલિકાની ચૂંટણીમાં પ્રજા એનો જવાબ ચોક્કસ આપશે.
ગયા 5 વર્ષમાં છેલ્લું બજેટ મૂકેલું હતું નગરપાલિકામાં, ત્યાર પછી એની અંદર ગટરના કામો, ખાસ કરીને ગટરના કામો લીધેલા હતા. ગટરના કામો હજુ સુધી પૂરા નથી થયા. જે મંજૂર તો થઈ ગયા છે પણ પૂરા નથી થયા. તે અમે ખાસ કરીને જો અમારી બોડી બેસે અને કોંગ્રેસના સારા એવા સભ્ય ચૂંટાઈને આવે તો અમે લોકો પૂર્ણ કરીશું.
એક તરફ સત્તા પક્ષનો દાવો અને બીજી તરફ વિપક્ષના વચનો. આવામાં મતદારોનો રોષ કોને તારશે અને કોને ડૂબાડશે તે જોવું રસપ્રદ બની રહેશે.
કરજણ નગરપાલિકામાં અપક્ષ અને ભાજપનું શાસન છે, ત્યારે લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ જોવા મળી રહી છે. ત્યારે તેનો ફાયદો મેળવવા માટે કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને આ વખતેની નગરપાલિકાની ચૂંટણીમાં જીતવા માટે તમામ પ્રયાસ કરી રહ્યું છે. જોકે ભાજપ પણ કમ નથી અને તે પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. રોહિત ચાવડા, VTV, Karjan.
આગળ વાત કરીશું નવસારીની વિજલપુર નગરપાલિકાની એક બ્રેક બાદ.